કેદારનાથ પગપાળા માર્ગ ઉપર રવિવારે સવારે એક દુઃખદ ઘટના બની. એ પહાડો પર ભૂસ્ખલન થતા કાટમાળ નીચે મોટા મોટા પથ્થરો પડતા જ છ શ્રદ્ધાળુઓ દટાઈ ગયા હતા, જેમાંથી ત્રણના મોત નીપજ્યા, જ્યારે અન્ય ત્રણની હાલત ગંભીર હોવાથી તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર ત્રણ શ્રદ્ધાળુઓના મૃતદેહોને કાટમાળમાંથી ભારે જહેમત બાદ કાઢી લેવામાં આવ્યા હતા. હજુ પીડિતોની ઓળખ જાહેર થઈ શકી નથી. જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી નંદનસિંહે કહ્યું કે અમને સવારે 7:30 વાગે ઘટનાની જાણકારી મળી, જેમાં ચીરબાસા નજીક પર્વત પરથી કાટમાળ, ભારે પથ્થરો ધસી આવવાની જાણકારી અપાઈ હતી. સૂચના મળતા જ યાત્રા માર્ગમાં તહેનાત સુરક્ષાકર્મીઓ ઘટના સ્થળે ધસી આવ્યા હતા અને એનડીઆરએફ, ડીડીઆર અને વાયએમએફ તંત્રની ટીમે રેસ્ક્યુ શરૂ કર્યું હતું. ઘાયલોને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. હાલ રસ્તા પરથી કાટમાળ હટાવવાની કામગીરી પણ ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.